આમ તો રાજ્યમાં અનેક વખત એવી ઘટનાઓ, એવા વાયરલ વિડીયો સામે આવતા હોય છે જેમાં જનતાના જનપ્રતિનિધિ, એ પછી ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એ અધિકારીઓ સાથે બાથ ભીડી લેતા હોય છે, એટલે કે અધિકારીઓને આડે હાથ લઈ લેતા હોય છે. એ કોઈક વિકાસના કામોમાં એ કચાશ રહી જતી હોય છે અથવા અધિકારીઓએ સામાન્ય જનતાને જ્યારે જવાબ ન આપતા હોય છે ત્યારે પછી જનપ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યો અને સાંસદ સભ્યો લાલ ઘૂમ થતા હોય છે અને અધિકારીઓને આડે હાથ લેતા હોય છે. અને આવા અનેક વખત કિસ્સાઓ અને ઘટનાઓ એ Veravalના સોમનાથના ધારાસભ્ય vimal chudasamaના સામે આવતા હોય છે. અનેક વખત ભૂતકાળની અંદર પણ vimal chudasama એ અધિકારીઓને આડે હાથ લઈ લીધા છે. જનતાના પ્રશ્નોને લઈને vimal chudasamaએ અધિકારીઓ સાથે બાત ભીડી લીધી છે. અને ફરી વખત એવો જ એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર સામે આવ્યો છે, જ્યાં એક બ્રિજની કામગીરી ચાલતી હતી અને છેલ્લા કેટલાય વર્ષોથી એ બ્રિજની કામગીરી ખૂબ જ ગોકળ ગતિમાં ચાલે છે અને તેને લઈને જ હવે ધારાસભ્ય vimal chudasama લાલ ઘૂમ થયા હતા અને જાહેરમાં જ અધિકારીઓને થથડાવીને આડે હાથ લેતા શું કહ્યું હતું અને કેમ અધિકારીઓ એ વિકાસના કામોની ગતિ ધીમી રાખી રહ્યા છે તેની પણ આજે આપણે ચર્ચા કરવી છે. સોમનાથ Veraval વિસ્તારની અંદર એક બ્રિજનું કામ છેલ્લા લગભગ 2-3 વર્ષથી આ શરૂ છે અને એ બ્રિજનું કામ ખૂબ જ ગોકળ ગતિએ એટલે કે ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને તેને લઈને જ લોકોને આવવા જવામાં, ત્યાંથી મુસાફરી કરવામાં પણ ખૂબ તકલીફ થઈ છે. અને આખરે ત્યાંના ધારાસભ્ય vimal chudasama મેદાને આવ્યા અને vimal chudasamaએ જીયુડીસીના એન્જિનિયરને જાહેરમાં જ ઉધડો લઈ લીધો. જીયુડીસી હસ્તક 2 રેલવે ફાટક પર 2 ઓવરબ્રિજનું કામ એક સાથે ચાલુ છે. 1.5 વર્ષની ટાઈમ લિમિટવાળા કામમાં 3.5 વર્ષ વીતી જવા છતાં અધૂરા રેલવે બ્રિજમાં ગોકળ ગતિએ જે કામ ચાલી રહ્યું છે ને તેને લીધે જ લોકોમાં જે અત્યારે મુશ્કેલી પડી રહી છે, લોકોની ત્યાંથી અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે ને તેને લઈને જ આખરે ધારાસભ્ય vimal chudasama ત્યાં પહોંચ્યા અને vimal chudasamaએ જાહેરની અંદર જ જીયુડીસીના એન્જિનિયર નયન પરમાર જે ધારાસભ્ય સાથે દલીલ કરતા ધારાસભ્ય અકળાઈ ગયા અને તેમને જાહેરમાં જ ઉધડો લઈ લીધો. આવો પહેલા વિડીયો જોઈએ, જ્યારે ધારાસભ્ય vimal chudasama એ બ્રિજના કામ જ્યાં ચાલતું હતું ત્યાં ઘટના સ્થળે પહોંચે છે અને જ્યારે જીયુડીસીના એન્જિનિયર નયન પરમાર તેમની સાથે દલીલ કરે છે ત્યારે ધારાસભ્ય પોતાનો આપો ખોઈ બેઠે છે અને જાહેરમાં અધિકારીને ઉધડો લેતા શું કહે છે, આવો વિડીયો આપણે પહેલા જોઈએ.
બંદર પાસે એના માટે મેં ફરિયાદ સમિતિને કમિશનર આવે તો ગાંધીનગર જે એમની સુવિધા એટલે આમાં પ્રશ્નોમાં એવું છે કે જે વસ્તુ છે ને અંદર બિલ છે એ હવે ત્યાંથી નીકળે છે. હવે એ એના હિસાબે અટકી 6 મહિનાથી 2 મહિના.
હવે તિલક મિલની દિવાલ છે ને, એ બધા એવું કહે છે કે ઇલીગલ છે. તો પછી ઇલીગલી હોય તો પછી તમે એને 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 દૂર કરી નાખો ને. આટલા આટલું Veraval પાટણ ગુજરાત હેરાન થઈ છે આ હિસાબે. અને કદાચ ને લીગલી હોય તો એનો જે કઈ દેવા પાત્ર થતું હોય એ કે મેં તપાસ કરેલી છે ને, ત્યાં ત્યાં સિટીમાં તો ઇલીગલી મારા પ્રમાણે મેં જોયું. બહાર જો ને હવે ઢોમ બીજું બધું મારવાનું હોય તો તરત ફટાફટ ઉડાડી દે. સવારે બાકી આપણે હું આવું હારે આગળ હું રહું લ્યો ને આમ એને ઉડાડતી. અરે આમાંય સ્પીડ રાખો ને, ઘણી વાર તો અડધી રાતે મંદિરે મંદિર પાડવાનું છે, પાડવાનું છે. અને ઉડાડે ને લોકો આટલા આટલા Veraval પાટા ભીડિયાના આશીર્વાદ મળશે.
ચડાવવા માટે એક જ આવશે, એ બંને રોડની.
તમે વાત સાંભળો, રેલવે પોર્શન ભૂલી જાઓ તમે. અત્યારે રેલવેની ઓલી બાજુ છે જે કરવાનું છે એ કરો, તમે ખોટી દલીલ કરો છો.
નહીં સર, ત્યાં જે આપણે LC 1માં જે છે ને, ત્યાં મારા ગડર રેડી છે, બરોબર, રેલવેના. હવે એ રેલવેના ગડર જે ચડાવવાના છે, જે ક્રેન આવશે ને એ જ ક્રેન અહીંયા ચડાવડાવશે.
આપો તો અહીંયા કરો ને, ત્યાં રેડી છે તો આ પતાવી લો. રેલવેની ઓલી બાજુ છે.
એમાં સ્ટેશન સર હજુ 10.
તમારે વાત સાંભળો ભાઈ, વાત સાંભળો.
નહીં, આપણે એક કામ કરીએ.
રેલવે એક રેલવે ને ના છે, તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય તો ત્યાં સુધી આ કરો ને. ખોટી ભાઈ મારી પાસે દલીલ નહીં કરો, તારી ખોટી દલીલ નહીં આવે અને હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગીશ. તો ખોટી હોશિયારી મારી પાસે કરવાની, તારે બહુ બુદ્ધિ વાપરમાં. તમે 24 વર્ષ રાજનીતિમાં તારા જેવા કેટલા એન્જિનિયર આવીને વહી ગયા છે. કેટલી ઉંમર છે તારી? 46 થઈ, 24 વર્ષમાં બહુ એન્જિનિયર જોઈએ.
અને એને ક્રેન લાવીને આને ઇરેક્શન કરાવી દઈએ.
અને એટલે હવે તમે નથી કર્યું એટલે મારે આવવું પડ્યું. હવે નથી કર્યું તો કરો ને, સલાહ દો એના કરતા તમારી સલાહમાં તમે શું તીર મારી દીધી? એને સલાહ આપો છો, તમે નથી કર્યા એટલે મારે આવવું પડ્યું, મારે કમિશનર પાસે જવું પડ્યું, રિજનલ કમિશનરમાં ફરિયાદ કરવી પડી, કમિશનર પાસે રૂબરૂ જવું પડ્યું, તમને આખો નકશો જ મારે ત્યાં સમજાવવો પડ્યો અને ત્યાં કમિશનરે કીધું વાત બરાબર છે, આ પટેલભાઈને ફોન કરવો પડ્યો. તો આ તમારા કમિશનર ખોટા છે, રિજનલ કમિશનર ખોટા છે, તમે હોશિયાર છો, તમે એક જ હોશિયાર છો. ત્યાં તમારા પ્રોજેક્ટ મેનેજર હતા, એ આખું પ્રોજેક્ટ સમજો, અમે 2 કલાક હું તેમની સાથે બેઠો. એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને, તમારી સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો. શું કહો તમે?
સ્પીડથી પતાવવાની વાત.
હવે સાહેબ, મારી વાત સાંભળો. નયનભાઈને હું છેલ્લા વર્ષ દિવસથી ફોન કરું છું. સાયગરાનો પુલ છે, જે રેલવેનો પુલ, ત્યાં રસ્તો છે. એક વાર એ લોકોએ એક નાનું ડમ્પર મંગાવીને ત્યાંથી લોકના રોજના 10 થી 15 હજાર માણસ સાયગરા કોલોની, બધી કોલોની આપી શકો. અત્યારે એ લોકોએ બરકતિયા રોડ જે મેન આખો ત્યાં ઢગલા કરાવ્યા છે. એમાં એક આ ભાઈ અને એક બીજો કોક છે રાજુ જોટવા કરીને, કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કે આ છે નહીં. ત્યાંથી લોકોને ધૂળ એવી ઉડે છે.
નહીં એટલે
વિમલભાઈ, તમે ગાડી
તો એક ચલો બે.
ધારાસભ્ય vimal chudasama જાહેરની અંદર એન્જિનિયરને કહે છે કે મને તું ના શીખવાડીશ, તું મારી પાસે ખોટી દલીલ ના કરતો, તારી ખોટી દલીલો મારી પાસે નહીં ચાલે તેવી વાત પણ vimal chudasama કહી દે છે. હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગી જઈશો એવી વાત પણ આડકતરી રીતે ધમકી vimal chudasamaએ આપી દીધી. ખોટી હોશિયારી મારી પાસે કરવામાં તારી બુદ્ધિ વાપરમાં એવી વાત પણ કરી, તો કેટલાય તારા જેવા આવીને 24 કલાકમાં જાય છે એવી વાત પણ vimal chudasamaએ કરી છે. તો આમ તો અનેક વખત એ ધારાસભ્ય vimal chudasama જે ચર્ચામાં રહેતા હોય છે, એસપી કચેરીએ પણ તેમને દારૂને લઈને ખૂબ જ જે એક ઝુંબેશ ચલાવી હતી, એસપી કચેરીએ જઈને ધરણા પણ કર્યા હતા. ત્યારબાદ પણ અનેક વખત એ પોલીસ અધિકારીઓ સામે બાદ ભીડ્યું હોય કે સામાન્ય જનતાના પ્રશ્નોને લઈને અનેક અધિકારીઓ સાથે બાદ ભીડતા vimal chudasamaનો ફરી એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. અને આ રીતે તો vimal chudasama પણ આ વખતે ક્યાંક ને ક્યાંક સાચા હતા, કારણ કે છેલ્લા 1.5-3 વર્ષથી 1.5 વર્ષની લિમિટમાં જે બ્રિજનું કામ પૂર્ણ થવું જોઈએ, સાડા 3 વર્ષથી જ્યારે શરૂ હતું, આખરે vimal chudasama પોતાનો ગુસ્સો ખોઈ બેઠા, ત્યાં ઘટના સ્થળે ગયા જ્યાં બ્રિજનું કામ ચાલતું હતું ત્યાં, કારણ કે છેલ્લા કેટલાય સમયથી લોકોને આવા જવામાં પરેશાનીનો સામનો કરવો પડતો હતો. 3.5 વર્ષથી તે બ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલતું હતું, તેના લીધે. અને પછી જ્યારે vimal chudasama ત્યાં પહોંચે છે ત્યાં રહેલા જીયુડીસીના એન્જિનિયર નયન પરમાર vimal chudasama સાથે દલીલ કરે છે અને દલીલ કરતા જ vimal chudasama ગુસ્સે ભરાય છે અને ગુસ્સે ભરાતા જાહેરની અંદર એ નયન પરમારને ઉધડો લઈ લે છે અને ઉધડો લેતા કહે છે કે હું તારી પાછળ પડીશ તો તને નહીં છોડું તેવી વાત પણ કરે છે, તું મારી સાથે દલીલ ના કરતો. આવા શબ્દો પણ vimal chudasamaએ લોકોના પ્રશ્નોને લઈને, જાહેર જનતાના પ્રશ્નોને લઈને એ એન્જિનિયરને કહે છે. હવે જોવાનું એ રહેશે કે શું આ બબાલ બાદ એન્જિનિયર વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરશે કે નહીં. જે કંપનીના કોન્ટ્રાક્ટર આપવામાં આવ્યો છે એ કોન્ટ્રાક્ટર અને તે કંપની વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરશે કે નહીં, કે પછી vimal chudasama આ બ્રિજને લઈને કોઈ નવી જ ચીમકી એ કંપનીને આપે છે કે નહીં, આ જોવાનું રહેશે. તમારા વિસ્તારની અંદર પણ જો કામ, સરકારી કામ કોઈ પણ હોય એ ધીમી ગતિએ ચાલતું હોય, કામ જે ટાઈમ લિમિટ આપી હોય તે ટાઈમ લિમિટની અંદર પૂર્ણ ન થયું હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત એ કોન્ટ્રાક્ટર, કંપની, અધિકારી અને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.